પાંચ મિનિટમાં પહોંચે છે એમ કીધું.
આજે મિત્રો ભાવનગર તબાહ થઈ ગયું. ભાવનગરના દસે દસ તાલુકાની અંદર અતિ ભારે વરસાદ, કમસે કમ પાંચથી દસ ઇંચ વરસાદ પડ્યો છે. અને છેલ્લે છેલ્લે મિત્રો વાત કરી તો તો આપણા મોરેલી બાપુનું ગામ તલગાજરડા ખાતે મિત્રો વાત કરી તો બાળકો અટવાયા છે સ્કૂલની અંદર. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે ભાવનગરની અંદર વરસાદે તબાહી મચાવી દીધી છે. દસથી પંદર ઇંચ પાકો છે. જે આ મિત્રો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના શિહોર હોય કે મહુવા હોય કે પાલીતાણા હોય, જે આ મિત્રો વાત કરીએ તો આખું ગુજરાત હલાવી નાખે એવી મિત્રો વાત કરીએ તો વરસાદ પડ્યો છે. કમસે કમ મિત્રો વાત કરીએ તો આપણે અંદાજ લગાવી શકીએ કે પંદરથી વીસ વીસ ઇંચ વરસાદ. તમે જોઈ શકો છો કે મિત્રો નાળા, નદીઓ અને થાંભલાઓ લાઇટના પડી ગયા છે. ભાવનગર માટે મિત્રો આજની રાત અતિ ગંભીર અને ગુજરાત હલાવી નાખે તેવી ઘટના. ભાવનગરની અંદર મિત્રો એક સાથે પચાસ જેટલા બાળકો તલગાજરડા ખાતે મિત્રો વાત કરીએ તો હલવાયા. ત્યારબાદ તેમનું મિત્રો વાત કરીએ તો રેફ્યુઝ કાઢવામાં આવ્યા અને સહી સલામત મિત્રો તેમને બહાર કાઢવામાં આવ્યા. પરંતુ મિત્રો વાત કરીએ તો પહેલો જ ભાઈ વરસાદ ગુજરાતની અંદર આટલો બધો પડશે, પહેલો જ મિત્રો ભાવનગરની અંદર મિત્રો વાત કરીએ તો સોતરા કાઢશે એવું કોઈ લોકોએ સપનામાં પણ વિચાર્યું ન હતું. પરંતુ મિત્રો વાત કીધું જે થઈ ગયું છે. ખાસ કરીને મિત્રો વાત કીધું હવામાનના વિભાગના જેટલા પણ સમાચાર તમારે જોવો હોય તો મિત્રો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરીને વિડીયો તમારે બંને એટલો શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયોને શેર કરી દેવો.